ખેડૂત મિત્રો, આપણી હારે અત્યારે છે નાનુભાઈ ભીખાભાઈ વાજા, ગામ ભીંગરડથી, જે છેલ્લા બે થી ત્રણ વર્ષથી સીસગોલ્ડ ખાતર એના પોતાના ખેતરમાં વાપરે છે. અને નાનુભાઈ અત્યારે ફરીથી ચોમાસું સિઝન માટે સીસગોલ્ડની ખરીદી કરવા માટે આવ્યા છે સોમનાથ સેલ્સ ઉનામાં. તો ખેડૂત પાસેથી જ આપણે જાણીએ કે સીસગોલ્ડ ખાતર વિશે એનો શું અભિપ્રાય છે. હવે કેટલા વર્ષથી તમે નાનુભાઈ વાપરો સીસગોલ્ડ?
બે વર્ષ તો પાકા એમ થઈ ગયું.
એમ, અને કયા કયા પાકમાં વાપરેલું છે આપણે?
ચોમાસામાં મગફળી ને ઉનાળામાં તલ, બાજરી, શિયાળા પાકમાં
બરાબર. વીઘે કેટલું નાખો તમે?
એક થેલી લઈએ ડીએપી, એમાં નાખીએ પાંચ કિલો.
પાંચ કિલો એક થેલી ડીએપી માં કેટલા વીઘામાં નાખી દો?
એટલે બે વીઘા થાય, ત્રણ અઢી વીઘા થઈ જાય.
બરાબર બરાબર. અને આમ તમે પાકમાં સીસગોલ્ડ નાખો ને ન નાખો એમાં શું ફેરફાર દેખાય?
એ ઘણો પડે, સૌથી વધારે ફાયદો થાય, પાન બદલી જાય, પાકી જાય ત્યાં સુધી પાનમાં રહે, પોળો
પછી અને અને આ ઉત્પાદનમાં શું ફરક લાગે?
આ ઉત્પાદનમાં સારો થાય.
બરાબર. અને તમે ફરીથી આ વખતે પાછા માંડવીમાં નાખવા માટે લેવા આવ્યા છે. બરાબર. અન્ય ખેડૂત મિત્રો તમે ભલામણ કરશો સીસગોલ્ડ વિશે?
અહીં લઈ જાય, અમારા ઘરના બધા લઈ જાય.
એમ ભીંગરોડમાં તમારે બધા લઈ જાય છે. ઓકે, આભાર.
મશીન કમ્પ્લીટ છે.